માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો સાતમો તબક્કો પૂર્ણ થયો. સામાજિક કાર્યકર્તા સ્વેજલભાઈ વ્યાસ દ્વારા મહિલાઓને ધાર્મિક યાત્રા કરવામાં આવી રહી છે. આજે સાતમો તબક્કો પૂર્ણ થતાં 5000 જેટલી માતા અને બહેનોએ દર્શન કર્યા છે અને આશીર્વાદ પણ આપ્યા છે. અલગ અલગ ધાર્મિક યાત્રા કરી ત્યારબાદ સામાજિક કાર્યકર્તા સુજલભાઈ વ્યાસને આશીર્વાદ આપ્યા છે. માતૃશક્તિ આશીર્વાદ યાત્રાનો મુખ્ય હેતુ મહિલાઓ સાથે સીધો સંવાદ સાધવાનો, આશીર્વાદ મેળવવાનો અને તેમના પ્રશ્નો, વિચારો અને સૂચનો સમજવાનો રહ્યો છે. યાત્રા દરમિયાન મહિલાઓ તરફથી મળેલા ઉમળકાભેર પ્રતિસાદ આ અભિયાનને વધુ બળ અને દિશા આપતું સાબિત થયું છે. આ યાત્રા માત્ર રાજકીય પ્રવૃત્તિ જ નથી, પરંતુ મહિલાઓના માન સન્માન અને સશક્તિકરણ માટે એક ભાવનાત્મક અને સામાજિક પ્રયાસ છે. યાત્રા દરમિયાન સ્વચ્છતા, સુરક્ષા, આરોગ્ય, શિક્ષણ અને રોજગારી જેવા મુદ્દાઓ પર મહિલાઓએ ખુલ્લા દિલે પોતાની વાત રજૂ કરી છે. આ પ્રસંગે સુજલભાઈ વ્યાસે જણાવ્યું છે કે માતૃશક્તિના આશીર્વાદ વિના કોઈપણ સમાજ કે શહેર આગળ વધી શકતું નથી. વોર્ડ નંબર 8ની બહેનો પાસેથી મળેલો પ્રેમ અને વિશ્વાસ એ મોટી મૂડી છે. પ્રથમ તબક્કા માટે હવે આગામી સમયગાળામાં તબક્કાવાર 10,000 જેટલી મહિલાઓના દર્શન અને આશીર્વાદના કાર્યક્રમો યોજાશે, જેથી વોર્ડ નંબર 8ની દરેક બહેનો સાથે સીધો સંપર્ક સાધી શકાય. માતૃશક્તિ આશીર્વાદ યાત્રા Vadodara શહેરના લોકશાહી સંવાદ અને મહિલા સશક્તિકરણ તરફનું એક મહત્વપૂર્ણ પગથિયું બની રહેશે.
નમસ્કાર Vadodara. Vadodara શહેર વોર્ડ નંબર 8ની 15,000થી પણ વધારે માતાઓ બહેનોને નિઃશુલ્ક રીતે માતૃશક્તિ આશીર્વાદના માધ્યમથી તીર્થધામના દર્શન જેમ કે સાળંગપુર, કોટ ગણેશ, બુટ ભવાની, ધર્મજ, જલારામ બાપાના મંદિરના દર્શનની નિઃશુલ્ક વ્યવસ્થા આખું સંપૂર્ણ આયોજન અમારા દ્વારા કરવામાં આવ્યું છે, મારી ને મારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે. તે સંદર્ભે અત્યાર સુધી 5000થી પણ વધારે માતા બહેનોએ આનો લાભ લઈ લીધો છે. આવનાર સમયમાં તબક્કાવાર બીજા 10,000 માતા બહેનોને તીર્થધામ દર્શનાર્થે લાવવાના છે. આ આયોજનમાં આપ સૌ લોકોનો અમે આભાર માનીએ છીએ. જે લોકોએ સાથ સહકાર અને સહયોગ આપ્યો છે એ સર્વ લોકોનો અમે આભાર માનીએ છીએ. અને હજુ પણ વોર્ડ નંબર 8ની જે કોઈ પણ મહિલા માતાઓને આ યાત્રામાં જોડાવવું હોય તો વહેલી તકે અમારો સંપર્ક કરે એ પણ અમે એક મેસેજના માધ્યમથી આપને જણાવવા માંગીએ છીએ. હર હર મહાદેવ.